સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે માગસર માસનો વદ પક્ષનો સોમવાર હોય, સંધ્યા સમયે શ્રી શિવની 108 નામાવલી શ્રી શિવ અષ્ટોત્તર નામાવલીનો જાપ અવશ્ય કરવો. તો સર્વે સાથે મળી જાપ કરીએ. જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને જો ચેનલમાં વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરી અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. શિવ અષ્ટોત્તર સતનામાવલી. ઓમ નમઃ શિવાય. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ શંભવે નમઃ. ઓમ પિનાકીને નમઃ. ઓમ શશિશેખરાય નમઃ. ઓમ વામદેવાય નમઃ. ઓમ વિરૂપક્ષાય નમઃ. ઓમ કપદીને નમઃ. ઓમ નીલલોહિતાય નમઃ. ઓમ શંકરાય નમઃ. ઓમ શૂલપારણે નમઃ. ઓમ ખટવાગિને નમઃ. ઓમ વિષ્ણુવલ્લભાય નમઃ. ઓમ શિપિવિષ્ટાય નમઃ. ઓમ અંબિકાનાથાય નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ ભક્તવત્સલ્યે નમઃ. ઓમ ભવાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ ત્રિલોકેશાય નમઃ. ઓમ સ્થિતિકરણાય નમઃ. ઓમ શિવપ્રિયાય નમઃ. ઓમ ઉગ્રાય નમઃ. ઓમ કપાલિને નમઃ. ઓમ કામર્યે નમઃ. ઓમ અંધકારસુરસુદરાય નમઃ. ઓમ ગંગાધરાય નમઃ. ઓમ લલાટાક્ષાય નમઃ. ઓમ કાલકાય નમઃ. ઓમ કૃપાનિધે નમઃ. ઓમ ભીમાય નમઃ. ઓમ પશુહસ્તાય નમઃ. ઓમ મૃગપારણ્યે નમઃ. ઓમ જટાધરાય નમઃ. ઓમ કૈલાસવાસિને નમઃ. ઓમ કવચિને નમઃ. ઓમ કઠોરાય નમઃ. ઓમ ત્રિપુરાત્કાલાય નમઃ. ઓમ વૃષાકાય નમઃ. ઓમ વૃષભ આરૂઢાય નમઃ. ઓમ ભસ્મોદ્વત્રુલિત વિગ્રહાય નમઃ. ઓમ સામપ્રિયાય નમઃ. ઓમ સ્વરમલાય નમઃ. ઓમ શ્રીયુમૂર્તયે નમઃ. ઓમ અનીશ્વરાય નમઃ. ઓમ સર્વજ્ઞાય નમઃ. ઓમ પરમાત્મને નમઃ. ઓમ સોમ સૂર્યાગ્નિલોચનાય નમઃ. ઓમ હર્ષવે નમઃ. ઓમ યજ્ઞમલાય નમઃ. ઓમ સોમાય નમઃ. ઓમ પંચકોત્રાય નમઃ. ઓમ સદાશિવાય નમઃ. ઓમ વિશ્વેશ્વરાય નમઃ.
ઓમ વીરભદ્રાય નમઃ. ઓમ ગણનાથાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ હિરણ્યરેતયે નમઃ. ઓમ દુર્ભુષાય નમઃ. ઓમ ગિરીશાય નમઃ. ઓમ અનધાય નમઃ. ઓમ ભુંજભૂષણાય નમઃ. ઓમ ભૂર્યાય નમઃ. ઓમ નિરિધ્વંતયે નમઃ. ઓમ ગિરિપ્રિયાય નમઃ. ઓમ કૃતિવાસ્યે નમઃ. ઓમ પુરારાત્યે નમઃ. ઓમ ભગવતે નમઃ. ઓમ પ્રમથાધિપાત્યાય નમઃ. ઓમ મૃત્યુજાય નમઃ. ઓમ સૂક્ષ્મત્વને નમઃ. ઓમ જગદ્વ્યાપિને નમઃ. ઓમ જગદ્ગુરુવે નમઃ. ઓમ વ્યોમકેશાય નમઃ. ઓમ મહાસેનકજનકાય નમઃ. ઓમ ચારુવિક્રાય નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ ભૂપતયે નમઃ. ઓમ સ્થારવે નમઃ. ઓમ અહિર્બુદ્ધાય નમઃ. ઓમ દિગંબરાય નમઃ. ઓમ અષ્ટમૂર્તયે નમઃ. ઓમ અનેકાત્મને નમઃ. ઓમ સાત્વિકાય નમઃ. ઓમ શુદ્ધવિગ્રહાય નમઃ. ઓમ પાર્શ્વતાય નમઃ. ઓમ ખંડપર્શ્વયે નમઃ. ઓમ અજાય નમઃ. ઓમ પાશવિમોચનાય નમઃ. ઓમ મૃંડાય નમઃ. ઓમ પશુપતયે નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. ઓમ અવ્યવ્યાય નમઃ. ઓમ હરયે નમઃ. ઓમ પુષ્પદંતબીજે નમઃ. ઓમ અવ્યગ્યાય નમઃ. ઓમ દક્ષાધ્વજરહણાય નમઃ. ઓમ હરાય નમઃ. ઓમ ભદ્રનેત્રભીતે નમઃ. ઓમ અવ્યક્તાય નમઃ. ઓમ સહસ્રક્ષાક્ષાય નમઃ. ઓમ સહસ્રપદે નમઃ. ઓમ પર્વવ્રદાય નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ તાટકાય નમઃ. ઓમ પરમાય નમઃ. ઓમ પરમેશ્વરાય નમઃ. બોલો મહાદેવની.